આપણે ખૂબ સુંદર રીતે નવકાર મહામંત્ર એની એક સમજૂતી મેળવવા માટે આપણે ભેગા થયા છે. પણ આ નમસ્કાર મહામંત્રની શુભ શરૂઆત કરતા પહેલા આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો સૌથી પહેલું સ્મરણ કોનું કરીએ? બોલો. નમસ્કાર મહામંત્ર. આ નમસ્કાર મહામંત્ર એટલે શું છે, હું એ પછી તમને 2 મિનિટની એક મસ્ત વાત છે એ સમજાવી અને આગળ આપણે ક્રિયા કરીશું. આ નમસ્કાર મહામંત્રના મુખ્ય 3 ભાગ છે, દેવ, ગુરુ અને ધર્મ. પણ એમાં મુખ્યત્વે 2 ભાગ વધારે રોલ ભજવે છે, એક દેવ તત્વ અને એક ગુરુ તત્વ. અને આ બે દેવ તત્વને પામવા માટે આપણે શું કરવાનું? તો ધર્મનો માર્ગ છે. આપણે કોઈ પણ જગ્યાએ જઈએ ને તો સૌથી પહેલા આપણે હાઈવે પર ગાડી લઈને જતા હોઈએ તો સૌથી પહેલા જોઈએ છે કે આ કઈ કંપનીનો રોડ છે. જો સારું હશે તો આપણે બે કરીને નીકળી જઈશું, કેમ કે સડસડાટ આપણે આપણી ગાડીને ડેસ્ટિનેશને પહોંચાડી શકીએ. તો આ ધર્મનો માર્ગ છે, એ ધર્મના માર્ગ ઉપર ચડવા માટે સૌથી પહેલો દ્વાર છે. એ દ્વાર શું છે? નમો. નમો અરિહંતાણમ આપણે બોલીએ છીએ. તો આ ધર્મના માર્ગમાં પ્રવેશ કરવાનો દ્વાર એટલે શું છે? નમસ્કાર મહામંત્ર. હવે એના અંદર ગયા પછી આપણે શું સૌથી પહેલો શબ્દ શું બોલીએ છીએ? નમો પછી અરિહંતાણમ. આ અરિહંત પદ છે ને એ કોણ છે? આ ધર્મનો સ્થાપક છે. કોણ છે? માર્ગમાં અંદર ગયા, પ્રવેશ દ્વારમાં બેઠા પછી આપણે કોને પહેલા પ્રણામ કરીએ છીએ? ધર્મના સ્થાપકને. કેમ કે એ જોઈએ છે કે આ કોણે બનાવ્યો, આ ધર્મ કોને બનાવ્યો? તો એ જે અરિહંત પરમાત્મા છે એમણે બનાવ્યો. એના પછી બીજો શબ્દ લઈએ છે, કયો છે?
નમો સિદ્ધાણમ.
નમો સિદ્ધાણમ. સિદ્ધાણમ એટલે શું છે?
સિદ્ધ થઈ ગયા છે.
સિદ્ધ એટલે પૂર્ણતાનો સ્થાપક છે. કેમ કે અરિહંત ધર્મને સ્થાપે છે એટલા માટે આપણે સિદ્ધ પદને પ્રાપ્ત કરીએ છીએ. એટલે નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ. અને એ પછી આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ, આ ત્રણ કોણ છે? ગુરુ છે, પણ એ આરાધક છે. કોણ છે?
આરાધક.
આરાધક છે. કેમ કે એ આરાધના કરશે ને તો જ આપણા સુધી પહોંચાડી શકશે. એ આરાધક વગર, આ ધર્મની જેણે સ્થાપના કરી છે ને ઓળખાયા વગર આપણે ક્યારે પણ પૂર્ણતાના આરે પહોંચતા નથી. તો આ એક નમસ્કાર મહામંત્ર એક ખૂબ ભાવથી ગણવાનો છે, કેમ કે એનો મેઇન